દીવથી મહત્વના ખબર સામે આવી રહ્યા છે કે દીવના ખારવા સમાજનો યુવક ચાર વર્ષની જેલવાસ ભોગવી અને પરત માદરે વતન આવતો મિતેશ સોલંકી. જી હા દોસ્તો, કોરોના કાળ દરમિયાન વર્ષ બે હજાર વીસમાં વિયેતનામ સ્થિત શિપિંગ કંપનીની લાલચના કારણે વિયેતનામથી ચીન જઈ રહેલ માલવાહક શિપમાં ફરજ બજાવતા કેપ્ટન સહિત અન્ય ચાર ઓફિસરોની ચીન કોસ્ટલ પોલીસે અટકાયત કરી હતી. ચાઇના સરકારે જેલમાં ધકેલી દીધેલ દીવનો મિતેશ સોલંકી આખરે ભારત સરકારના વિદેશ મંત્રાલયની દરમિયાનગીરીથી ચાર વર્ષે પછી ચીનની જેલમાંથી મુક્ત થઈ આજે ભારત પરત ફરતા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જી.
મારું નામ છે સોલંકી મિતેશ કુમાર મનસુખ.
મિતેશભાઈ, આપ ચાઇનામાં ફસાઈ ગયા હતા, ત્યાં કેવી યાચનાઓ ભોગવી છે તે બાબતે શું કહેશો અને કેટલા વર્ષ પછી તમે તમારા પરિવારને અને સ્વજનોને મળ્યા છો, શું કહેશો?
હમ હું ચાર વર્ષ પછી મળ્યો છું મારા ફેમિલીને. ત્યાં ચાર વર્ષમાં હાલમાં હું હતો ડિટેન્શન સેન્ટરમાં, કેમ કે મારો કેસ હજુ પૂરો નથી થયો.
અહીંયા જોજો.
કેમ કે મારો કેસ હજુ પૂરો નથી થયો.
અ, તમે શેમાંથી ગયા હતા અહીંયાથી, કેટલા ટાઈમ, કઈ તારીખથી ગયા હતા એ યાદ છે તમને?
અને તે લોકો અહીંથી હું છવ્વીસ બે બે હજાર વીસના મેં મારું શિપ જોઈન્ટ કર્યું હતું અને જોઈન્ટ મેં વિયેતનામથી કર્યું હતું. વિયેતનામમાં એક શિપિંગ કંપની છે, એમાંથી મેં જોઈન્ટ કર્યું હતું. શિપ જનરલ કાર્ગો હતો, એમાં ફ્રોઝન ફૂડ કેરી કરતા હતા ને ચાઇનાએ મને સ્મગલિંગ ફ્રોઝન ફૂડ ઉપર લગાવ્યું, કેમ કે એ લોકો એવું કહેવાનું એવું છે કે આ બેન છે ને એ લોકોનું કહેવાનું એવું હતું કે અમે જે ઓફિસર છે એ લોકો અમે પાંચ કંપનીની અંદર કામ કરે, પણ એ સાચું નથી, કેમ કે શિપના ઉપર ખાલી બે ઓફિસર કંપનીની અંદર કામ કરતા હોય. એટલે આજના હું બહાર નીકળ્યો છું આ ટાઈમ પછી.
અ, ત્યાં તમે ફસાયા હતા ત્યારબાદ તમારો કોન્ટેક્ટ કેટલા ટાઈમ પછી ઇન્ડિયામાં થયો હતો અને ઇન્ડિયન એમ્બેસીએ તમને શું શું સપોર્ટ કર્યો અને કેટલા સમય બાદ તમારો કોન્ટેક્ટ થયો હતો?
ઇન્ડિયન એમ્બેસી સાથે કોન્ટેક્ટ મારો એક મહિના પછી થયો હતો ને એણે મારા ફેમિલી જોડે મને ડિસેમ્બર બે હજાર વીસમાં વાત કરાવી હતી. ત્યાર પછી એના પછી મને ત્રણ વર્ષ પછી, સાડા ત્રણ વર્ષ પછી પાછી વાત કરાવી. ત્યાં સુધી વચ્ચે એનો જે ત્રણ વર્ષ સાડા ત્રણ વર્ષનો ગેપ હતો ત્યારે મેં મારી ફેમિલી જોડે કંઈ વાત નથી કરી.
વાત કરીએ તો તમે ત્યાં હતા એ દરમિયાન તમે જ્યાં પકડાઈ ગયા હતા ચાઇનામાં, તો તમારી કંપનીએ તમને છોડાવવાનો પ્રયાસ કે એવું કંઈ?
એનો મને કંઈ આઈડિયા નથી, કેમ કે હજુ મને શું છે આની આગળની વિધિ મને હજુ કંઈ ખબર નથી. પણ હજુ સુધી મને ખબરમાં આવ્યું કે કંપનીના ઓનર જે શિપ માટે જે રેસ્પોન્સિબલ હતા એ લોકો શિપને એબન્ડન કરીને ભાગી ગયા છે. ક્યાં છે મને કંઈ ખબર નથી.
અ, હાલ તમને છોડાવવા માટે તમારા ઘરનાઓનો અને કોનો સાથ સહકાર મળ્યો અને સરકારશ્રી તરફથી કેટલો તમને સાથ સહકાર મળ્યો છે?
સરકારથી મને શું મળ્યું છે મને ખબર નથી, પણ બધાએ મને ખબર છે કે જ્યારે મને છૂટવાનો ત્યારે એ લોકોએ મારા ફેમિલીને ફોન કરીને કીધું કે તમે ટિકિટ એરેન્જ કરો, એના કારણે હું આજે અહીંયા છું. બાકી હજુ પણ હું ચાઇનામાં જ હતો.
ટિકિટ ટિકિટ કોના દ્વારા એરેન્જ કરવામાં આવી?
મારા ફેમિલીએ મારા ફેમિલીએ મારા ભાઈએ એરેન્જ કરી, મારી મધરે એરેન્જ કરેલ છે.
ત્યાં તમને શું શું અગવડતાઓ પડી છે? ત્યાં કોઈ યાતનાઓ તમારી ઉપર, તમને તકલીફો કોઈ આપવામાં આવી હતી?
ના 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 ના, કોઈ તકલીફ નહીં, કોઈ ટોર્ચર નહીં.
તમને ત્યાં
Even though if they are not talking with the loud voice also.
તમારી ઉપર અત્યારે કોઈ કેસ કે ત્યાંનો કોઈ પેલો ચાલુ છે?
ના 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 ના.
અત્યારે તમને રિલીઝ કર્યા છે, તમે અહીંયા આવ્યા છો.
હા, રિલીઝ કર્યા છે, પણ કેસ હજુ ચાલુ છે. કેસ ચાલુ છે, કેસ is under process.
તમારી માંગણી શું છે આ સમગ્ર ઘટનાને લઈને?
Sir, આના માટે જોઈએ હવે આગળ.
તો પણ તમે જે
પહેલાં તો હું અહીંથી નીકળ, હજુ મેં મારી એમ્બેસી જોડે વાત નથી કરી, જે આ ગોંગઝોમાં જે આ કેસને હેન્ડલ કરતી હતી એની જોડે વાત કરીને પછી ખબર પડે આગળ શું કરવું જોઈએ.
મારું નામ વિશ્વાસ.
આપનું નામ?
જ્યારે મને બધું કેસના બારામાં જાણવા મળ્યું તો મેં ઇન્ડિયન એમ્બેસીને કોન્ટેક્ટ કરવાનું ચાલુ કર્યું હતું. ઇન્ડિયન એમ્બેસીથી મને બધો રિપ્લાય મળતો પણ બહુ લેટ મળતો. ઓછામાં ઓછો હું એક મેલ કરું તો મને પંદર વીસ દિવસ પછી મને મેલનો જવાબ મળતો. એ દરમિયાન મેં બહુ બધા શિપિંગ મેનેજમેન્ટમાં કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરી, કોઈ સાઈડથી અમને કોઈ જાતની કાંઈ હેલ્પ નથી મળી. એ પછી ઓછામાં ઓછા બે વર્ષ થઈ ગયા. એ પછી અમે રાકેશભાઈને મળ્યા અને રાકેશભાઈને અમે બધું જણાવ્યું કે શું હકીકત હતી. રાકેશભાઈએ બધું ડિટેલમાં ઇન્વેસ્ટિગેટ કર્યું કે શું છે. એ પછી અમે બધા ધીરે ધીરે કોન્ટેક્ટ કરવાનું ચાલુ કર્યા અને રાકેશ સાહેબે બધા લોયરની સાથે કોન્ટેક્ટ કરી અને અમે બધી ડિટેલ મેળવવાની ચાલુ કરી.
ખાસ વાત કરીએ તો તમારા ભાઈ જે ઘરમાં વડીલ કહેવાય એ હાજર ન હોય અને તમારે બધું આ કરવાનું રહ્યું, ભાઈ ક્યાં છે, ત્યાંથી શોધખોળ, પરિવારને સાચવવો, કેવો માહોલ કેવો હતો?
વિશ્વાસભાઈ
ઓબ્વિયસલી બહુ ડિપ્રેશનવાળું જોવાનું છે, એ કોઈ ઇઝી વાત નથી. મેં બને ત્યાં સુધી બધું મારી રીતના કરવાની ટ્રાય કરી. મેં મારી ફેમિલીને થોડું દૂર જ રાખ્યું હતું, કેમ કે મને ખબર હતી કે મારી ફેમિલી ડિપ્રેશનમાં થઈ ગઈ તો મારા માટે બહુ હાથ થશે. એટલા માટે પછી મને જ્યારે લાગ્યું કે નહીં, આ કેસ થોડો આઉટ ઓફ કંટ્રોલ થાય છે, કેમ કે ઓલમોસ્ટ બે વર્ષ થઈ ગયા હતા, અમને કંઈ જવાબ નહોતો મળતો. એ પછી મેં બધા મારા ફેમિલીને ઇન્ફોર્મ કરવાનું ચાલુ કર્યું કે આ હકીકત છે, આપણે બધાને કંઈક આગળ સ્ટેપ લેવો જ પડશે.
વિશ્વાસભાઈ ચાર વર્ષ પછી તમારા ભાઈ ઘરે આવ્યા છે. પ્રશાસન તરફથી, સરકારશ્રી તરફથી કેટલો સહયોગ મળ્યો? પરિવાર તરફથી તો સપોર્ટ મળ્યો છે, એડવોકેટ રાકેશભાઈ તરફથી જે સપોર્ટ મળ્યો છે એ ખૂબ કાબિલે દાદ છે. તમારી પેશન્ટને પણ દાદ આપવી પડે છે, પણ સરકારશ્રી તરફથી તમને કેટલી હદે સપોર્ટ મળ્યો છે અને આવું ફરી ન બને, કારણ કે ચાર વર્ષ ખૂબ લાંબો સમયગાળો છે, એ બાબતે શું કહેશો?
મેન તો બધા શિપિંગ મેનેજમેન્ટ હોય, ગવર્મેન્ટ જે બધા હોય, એ લોકોને બધાને ઇન્વોલ્વ થવું જોઈએ આવા કેસ કેસમાં. અમે બધાની સાથે કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરી, બટ અમને કંઈ વેલિડ રિસ્પોન્સ નહોતો મળ્યો. એ પછી જે હેલ્પ થઈ એ રાકેશ થ્રુ સર સાહેબ થ્રુ જ થઈ હતી.
આપણે દીવમાં પણ માટે કાર્યવાહી ઓફિસ છે, બરાબર? તો એમાં કોઈ જાણકારી કઈ રીતે કે એ લોકોએ કોઈ કાર્યવાહી એ લોકો તરફથી?
કરેલી હતી, કરેલી હતી. એ લોકો બધા બસ ખાલી કે ભાઈ હજુ કંઈ અમને કંઈ અપડેટ નથી આવેલું, બધા વેઇટ જ કરેલું.
આ બાબતે પ્રશાસક પ્રફુલ્લ પટેલને કે કોઈ સરકારશ્રીને, ભાજપ સરકારને કે કોઈને મળેલા ખરા તમે?
પ્રફુલ્લ પટેલ સાહેબને મળવાની આપણે ટ્રાય કરેલી. મનસુખ શિપિંગ મેનેજમેન્ટના પ્રેસિડેન્ટ છો, એમની સાથે બી મળ્યા, ત્યાંથી બી અમને કોઈ જાતની કંઈ હેલ્પ નથી મળી.
ફરી આવો કોઈ બનાવ બીજી કોઈ વ્યક્તિઓ જોડે ન બને તો તમારી સરકારશ્રી તરફ કોઈ માંગ ખરી સરકારશ્રી પાસે?
કોઈ બી આવા કેસમાં હોય તો ઓબ્વિયસલી એ લોકોને પ્રાયોરિટાઇઝ કરીને એ લોકોને હેલ્પ કરવી જોઈએ, જે અમને જરાય બી હેલ્પ નથી મળી. બટ કોઈ આવી સિચ્યુએશનમાં હોય તો એ લોકોને પ્રાયોરિટી કરી અને આ બધું હેલ્પ કરવી જોઈએ.
R V Mehta advocate, Gujarat high court, ગુજરાતમાં તેમજ દમણ દીવમાં સ્પેશિયલી પ્રેક્ટિસ કરું છું. ખાસ કરીને રેવન્યુના કેસ લઉં છું, પણ મિતેશ સોલંકીનો કેસ એક જટિલ તેમજ એક ઇન્ટરેસ્ટિંગ મેટર હોવાથી એના પરિવારના સદસ્ય બહેન આરતીબેન તેમજ એમના પત્ની વિભૂતિબેને અમૃતાબેન બામણિયા દ્વારા મારો સંપર્ક કરેલો અને આ કેસમાં મેં થોડોક પારિવારિક ધોરણે રસ લીધેલો. આમાં વકીલ તરીકે નહીં પણ એક પરિવારનો સભ્ય છું એમના, એ રીતે મેં આ કેસની અંદર રસ લઈ અને આગળની કાર્યવાહી કરેલી.
સર, વાત કરવામાં આવે તો ચાર વર્ષ જેટલો સમય આ કેસમાં લીધો છે. સરકારશ્રીએ પણ આ અંગે પરિવારના સભ્યોને પણ મોડી જાણ કરેલી છે, તેમજ કોઈ બીજી મદદ પણ નથી કરેલી. તો આના માટે તમે શું ફાઇટ કરી, કેવી રીતે ફાઇટ કરી અને આગામી સમયમાં પણ હજુ એમને વળતર પેટે મળવું જોઈએ કંઈક, તો શું કહેશો?
આમાં થોડુંક સમજફેર અને થોડીક અધૂરી બે ચાર વર્ષનો જે સમયગાળો થયો એ દરમિયાન વિશ્વાસભાઈ અને મિતેશભાઈ મિતેશભાઈ તો અહીં સંપર્ક વિહોણા હતા, પણ જે કંઈ પત્ર વ્યવહાર, ઈમેલ કોમ્યુનિકેશન સરકારશ્રીની વિદેશી દૂતાવાસ જોડે કરવામાં આવતો હતો અને એમાં ખાસ કરીને જોઈએ તો વિયેતનામનું દૂતાવાસ અને ચાઇનાનું દૂતાવાસ, આ બંને દૂતાવાસે જે કોઈ કોરસ્પોન્ડન્સ ચાઇના ગવર્મેન્ટ સાથે કે ચાઇનાની સરકાર સાથે અને કંપનીમાં ને શોધવા માટે જે કરેલા છે એ પત્રવ્યવહાર જોતાં લાગે છે કે બંને દૂતાવાસ દ્વારા પૂરતો સહયોગ અને સહકાર મળેલો છે. પરંતુ જે માહિતી ચાઇના ગવર્મેન્ટ એક એવી સરકાર છે કે જે ઇન્ડિપેન્ડન્ટ છે, જે ઇન્ટરનેશનલ કોર્ટમાં પણ પ્રતિનિધિત્વ ધરાવતી નથી, તે સંજોગોમાં તેમના તરફથી જે સહયોગ મળવો જોઈએ એ ચાઇના ગવર્મેન્ટ તરફથી અમને સહયોગ જવાબ જ, રિસ્પોન્સ જ મળતો નહોતો. આપણી પાસેથી જે કોઈ પત્રવ્યવહાર કરીએ આપણે એ બધા ત્યાં પહોંચતા હતા ખરા, પણ સામે શું કરે છે કાર્યવાહી એ ફક્ત આપણને આપણી ભારતીય દૂતાવાસ દ્વારા જ માહિતી મળતી હતી. અને આની અંદર શરૂઆતથી હાનિયા એટલે વિયેતનામમાં હાન હાનિયા કરીને જે વિસ્તાર છે, એમણે જે મિતેશ સોલંકી જે કંપનીમાં નોકરી કરતો હતો, જે કંપનીની એજન્સી શિપમાં એ ફરજ બજાવતો હતો, એ કંપનીને શોધવાનો પણ પ્રયત્ન કરેલો, એની એજન્ટને પણ શોધવાનો પ્રયત્ન કરેલો. જે તમામ માહિતી એ લોકોએ આપણે વિશ્વાસભાઈને ઈમેલના માધ્યમથી જણાવેલી. પણ જે આપણે ચાઇના ગવર્મેન્ટની પોલિસી છે, એ પોલિસી દરમિયાન એમણે સ્પષ્ટ લખ્યું છે કે અમે જ્યાં સુધી કેસ પતશે નહીં ત્યાં સુધી પરિવારને સંપર્ક કરાવીશું નહીં અને આ અમારા પોલિસીની બહારની વસ્તુ છે. એ કારણસર ના એમ્બેસી જોડે કોન્ટેક્ટ કરતા હતા, મિતેશભાઈનો કોન્ટેક્ટ થતો હતો કે ના પરિવાર સાથે. એ સંજોગોમાં પરિવાર ખૂબ જ દુવિધાજનક પરિસ્થિતિમાં મુકાઈ ગયું હતું. એમને બે અઢી વર્ષ આજે કોઈપણ વ્યક્તિને જ્યારે ડિટેન કરે એ વખતે કોન્ટેક્ટ થાય ને પછી ક્યાં છે એ વસ્તુની માહિતી ના આપવામાં આવે તો ઓબ્વિયસલી કે પરિવાર એક વિકટ અને દુવિધાજનક પરિસ્થિતિમાં મુકાઈ જાય. એ પરિસ્થિતિનો સામનો આ પરિવાર, સમગ્ર પરિવારે કરેલો. મિતેશભાઈના પિતા પેરાલિટિક એટેક ધરાવે છે, એમને સારવાર હેઠળ, પત્ની એકલી અહીંયા આગળ, ભાઈ છે વિદેશ યુકેમાં હતો, બહેનનો સહયોગ અને પત્નીના બંનેની દોડાદોડના લીધે આખરે આ પરિણામ બધાએ સંયુક્ત પરિશ્રમ કરીને આ પરિણામ લાયા અને મિતેશ અત્યારે એમના પરિવારમાં ભેગો થયો છે.
મિતેશભાઈનું જે શીપ હતું એ શીપને કયા ગુનામાં અ, અટકાયત કરવામાં આવ્યું હતું?
મિતેશભાઈને એકચ્યુઅલી જ્યારે કોરોનાનો કાળ હતો અને એ દરમિયાન અમુક રિસ્ટ્રિક્ટેડ માંસ એટલે બીફ અને જે પરિસ્થિતિ કોરોનામાં જે દરેક કન્ટ્રીએ પોતપોતાની પોલિસી અનુસાર નક્કી કરેલું કે આ વસ્તુ પ્રતિ પ્રતિબંધિત છે, એ એને ગુનાહિત ગણવામાં આવશે, એ માલની હેરફેર થતી હતી કન્ટેનરમાં, જે અંગે કેપ્ટન સિવાય કોઈને માહિતી જ ના હોય. એ માહિતી કાં માલ મોકલનારને હોય, કાં શીપના માલિકને હોય, અથવા તો માલ જેણે મંગાવ્યો છે એને હોય. સેકન્ડ ઓફિસર, એન્જિનિયર કે સિક્યુરિટી ગાર્ડને એ અંગેની કોઈ માહિતી હોય નહીં. એટલે જે માલ શું પરિવહન થઈ રહ્યો છે એની કોઈ મિતેશભાઈને સેકન્ડ ઓફિસર તરીકે માહિતી હતી નહીં. એ સંજોગોમાં આ માલને ડિટેન કરવામાં આવ્યો હતો. એક મોટા જહાજમાંથી નાના જહાજમાં લો ડાઉનલોડ કરી અને જ્યારે શિફ્ટિંગ કરતા હતા મટીરિયલ, એ ચીનની સી દરિયાઈ સીમામાં હતું. એ વખતે આ જહાજને ડિટેન કરવામાં આવ્યું. પાંચ ઓફિસર, જેમાં કેપ્ટન પણ હતો, અને સોળ ખલાસી, અન્ય ખલાસી પણ હતા, ક્રૂ મેમ્બર્સ. એટલે એ લોકોને ઓગસ્ટ બે હજાર વીસમાં ડિટેન કરવામાં આવ્યા હતા, જેમાંથી સોળ ખલાસીને ડિસેમ્બર બે હજાર વીસની અંદર મુક્ત કરાયા. પાંચ ઓફિસરને ચીને પહેલાં કાઉન્સિલિંગ માં રાખ્યા, એ પછી લોઅર કોર્ટમાં શિફ્ટ કર્યા, લોઅર કોર્ટમાં કેસ ચાલવામાં આવ્યો. એ દરમિયાન એમને કોઈ કંપની તરફથી કોઈ સહાય મળી નહીં, કંપનીવાળાએ કોઈ સંપર્ક કર્યો નહીં.
વિયેતનામની એજન્ટ આપણી દૂતા ભારતીય દૂતાવાસે સતત એમને વકીલ રોકવા માટે કંપનીને ઇન્ફોર્મેશન આપી, પણ ત્યાં તરફ ત્યાંથી કોઈ પરિસ્થિતિ રિસ્પોન્સ મળ્યો નહીં. એ સંજોગોમાં મિતેશભાઈએ બહુ બાહોશ રીતે ચીનની કોર્ટની અંદર રજૂઆત કરી અને એ કેસમાં નિર્દોષ હોવા છતાં ચીનની સરકારે દંડ પણ કર્યો અને સજા પણ કરી. એમાં હિંમત હાર્યા વિના મિતેશભાઈ સોલંકીએ ઉપલી કોર્ટમાં એટલે કે હાઈકોર્ટમાં અપીલ કરી. સાથે સાથે વિશ્વાસભાઈ અને મેં પોતે ચીનના ચીફ જસ્ટિસને, ચીનના પ્રેસિડેન્ટને અને અલગ અલગ માધ્યમોથી તેમજ ચીનના વકીલ સાથે સંપર્ક કરી અને પારિવારિક પરિવારની જે પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ એ જણાવવાનો પ્રયત્ન કર્યો અને એ બધું જોતાં સરકાર ચીનની ઉપલી કોર્ટે એટલે હાઈકોર્ટે સજા ઓછી કરી, દંડ જે હતો એ દંડ ભરાવ્યા વિના પણ એમને રિલીવ કર્યા. અત્યારના સંજોગોમાં હજી મિતેશભાઈ નિર્દોષ હંડ્રેડ પર્સન્ટ હોવાથી એમણે હજી પણ હિંમત હાર્યા વગર સુપ્રીમ કોર્ટમાં આ અંગે અપીલ કરી છે કે હું તદ્દન નિર્દોષ છું, જેથી કરીને મને નિર્દોષ હોવાનું પ્રમાણપત્ર સુપ્રીમ કોર્ટ તરફથી આપવામાં આવે. આ રીતની રજૂઆત કરી. અત્યારે સુપ્રીમ કોર્ટમાં આપણી મિતેશભાઈ દ્વારા દાખલ કરેલી અપીલ ચા દાખલ થયેલી છે, બોર્ડ પર આવવા પર છે. ચીનમાં બે હજાર વીસ દરમિયાન વર્ષ બે હજાર વીસમાં કોરોનાનો કપરો મહાકાળ હતો. એ દરમિયાન આ પાંચે ઓફિસર અને જે ખલાસીઓને ડિટેન કરવામાં આવ્યા હતા એ બાબતે વિયેતનામની દૂતાવાસ, ભારતીય દૂતાવાસ તેમજ ચીનના આપણા ભારતીય દૂતાવાસ દ્વારા ત્યાંની સરકાર સાથે સંપર્કમાં રહી અને આ ડિટેન કરાયેલા ઓફિસરને તેમજ ખલાસીઓને વેક્સિનેશન કરવામાં આવ્યું છે કે નહીં એ તમામ પણ કાળજી લેવાઈ હતી અને એ બાબતની હિદાયત પણ આપવામાં આવી હતી. જે એમના જે પત્ર વ્યવહાર ઈમેલના માધ્યમથી કરવામાં આવેલો છે એમાં એ લોકોએ સ્પષ્ટ જણાવેલું છે. અને આ બાબતની જાણ મેં પોતે આપણા પ્રદેશમાં જાણ કરી હતી. પ્રદેશના માધ્યમથી, પ્રદેશના નામ હેઠળ, પ્રદેશના નેજા હેઠળ વિદેશમાં એટલે વિદેશ મંત્રાલયમાં દિલ્હી આપણે સંપર્ક કરેલો, ત્યાંથી પણ પૂરતી માહિતી સાથે, પૂરતા માર્ગદર્શન સાથે ત્યાંના વકીલ સાથે ચીની ભાષામાં જે આપણે દુભાષિયાનો મદદ લઈ અને આપણે કોમ્યુનિકેશન કરી અને પૂરતી માહિતી અહીંની પરિસ્થિતિ આપણે ત્યાં જણાવવાનો પ્રયત્ન કરેલો, જેના કારણે અને મિતેશભાઈ સોલંકીએ પણ સતત પોતાની નિર્દોષતા હોવાની સાબિતી રજૂ કરી અને સજા ઓછી કરાઈ અને જે અહીં પાછા ભારત ફરી શકેલ છે.
મારું નામ છે વિભૂતિ મિતેશ.
મારા હસબન્ડ ચાર વર્ષથી ત્યાં ચાઇનામાં પકડાઈ ગયા હતા. ત્યારે પહેલાં તો અમને કંઈ ખબર હતી નહીં, હું પ્રેગ્નેન્ટ હતી ને મારા હસબન્ડનો અચાનક ફોન બંધ થઈ ગયો. મેં મારા દેરને કીધું કે કેમ ફોન નથી આવતો, તો એ લોકોએ અમને કંઈ જાણ કરી નહીં કે આવશે ભાભી, પણ ફોન જ નહીં આવ્યો. જ્યારે બેબી ત્રણ મહિનાની થઈ, ડિલિવરી થઈ ગઈ ત્રણ મહિનાની થઈ, ત્યારે એક કોલ આવ્યો, ત્યારે મારી સાથે વાત થઈ. ત્યારે મારા હસબન્ડે કીધું કે કંઈ ચિંતા કરીમાં, હું આવી જઈશ. પછી તો બે વર્ષ ચાર વર્ષ સુધી વાત જ નહીં થઈ હતી.
જ્યારે વાત નહોતી થઈ ત્યાં સુધી તમને કેવી રીતે, તમારી પરિસ્થિતિ શું હતી ફેમિલી સાથે? ફેમિલીની પણ પરિસ્થિતિ કેવી હતી?
ત્યારે તો ચિંતામાં જ હતા અમે એટલા.
કોના દ્વારા તમને સપોર્ટ મળ્યો અને કોના દ્વારા તમને જાણ થઈ કે જે આ એટલા ટાઈમથી ત્યાં છે તો કઈ રીતે બહાર લાવવા, એના માટે શું શું પ્રયત્નો કર્યા? અને તમારે તમારી દીકરીને પણ સંભાળવાની હતી, સાથે સાથે કુટુંબની પણ જવાબદારી હતી. કુટુંબના સભ્યો તરફથી કેટલો સપોર્ટ રહ્યો બધાને?
કુટુંબના સભ્ય તરફથી તો મને બહુ સપોર્ટ મળ્યો. એ જાણ મને મારા દેરે જ કરી, એને જાણ પહેલાં એને જ થઈ કે તમારા હસબન્ડ ત્યાં અહીંયા ચાઇનામાં છે. ને એ મને કીધું કે ભાભી કંઈ ચિંતા કરો માં, ને ભાઈ આવી જશે, એ ચાઇનામાં છે.
દીવમાંથી તમને કોનો કોનો સપોર્ટ મળ્યો?
દીવમાંથી તો અમને દીવ અમૃતા મેડમનો સપોર્ટ મળ્યો, એ પછી મહેતા સાહેબનો સપોર્ટ મળ્યો.
મારું નામ છે આરતી વિમલકુમાર બામનિયા. હું મિતેશના બેન છું અને મારા ભાઈ જ્યારે પકડાયા ત્યારે અમને ખબર પડી, ત્યારે અમે પણ બધા બહુ ટેન્શનમાં હતા કે હવે અમે શું કરવું જોઈએ એમ. પછી મારા ભાઈએ અમને એમ કે જણાવ્યું એમ કે ભાઈ આવી રીતના ચાઇનામાં પકડાઈ ગયા છે, તો હવે એને છોડાવવા માટે આપણે કંઈ કોશિશ કરવી પડે એમ. અને પછી અમે બધા પાસે મળવા માટે ગયા, અહીંયા કલેક્ટર પાસે મળવા ગયા, પછી બીપી કલેક્ટર સાહેબ પાસે મળવા ગયા, પછી કિરીટ વાજા સાહેબ પાસે મળવા ગયા, બધા પાસે અમે મળ્યા, પણ અમને કોઈ અમને હેલ્પ ન કરી, અમને આગળ ન બધું કંઈ સપોર્ટ ન કર્યો. પછી અમે વણાકબારા ગયા અને અમૃતા મેડમ જે છે એની પાસે મળ્યા અને મેડમને બધી વાત કરી અને મેડમે કીધું કે હું તમને મદદ કરીશ અને તમે ચાલો હું તમને રાકેશ મહેતા સાહેબ સાથે તમને મળાવું. અને સાહેબે અમારી ઘણી મદદ કરી છે અને એ મદદ દ્વારા જ અમે ભાઈને છોડા છોડાવી અને અમે અત્યારે મારા ભાઈને ઘરે અમે લાવ્યા છે. અને
ચાર વર્ષનો સંઘર્ષ તમારા માટે અને તમારા ભાભીશ્રી, તમારા માતા પિતા માટે બહુ સ્ટ્રગલવાળો રહ્યો.
હા, બહુ અમે બહુ જ દુઃખી હતા એમ કે મારો ભાઈ નહોતો, કે એક એક ભાઈ હોય નહીં તો આપણને કેવું થાય. અને મારા ભાઈ પકડાઈ ગયા પછી અમે બધા બહુ ટેન્શનમાં હતા. એટલા વર્ષોમાં તમે ક્યાં ક્યાં બધું શું શું કરી નાખ્યું, પણ અમને કોઈ એવી કંઈ મદદ હેલ્પ મળી નહીં. પણ જ્યારે સાહેબ મળ્યા અમને, મહેતા સાહેબ, પછી જ અમને આમ થોડું એવું થયું કે સાહેબ અમારી મદદ કરશે અમને, મારા ભાઈને કંઈક છોડવા માટે અમે આગળ કાર્યવાહી બધું ચાલુ કરી એમ. અને મારા ભાઈએ પણ ત્યાંથી બધો પ્રયત્ન કર્યો અને અત્યારે અમારા ભાઈ છૂટીને ઘરે આવ્યા છે એમ.
તમારા ભાઈ ઘરે પરત આવ્યા છે, કોઈ મંદિરોની પ્રાર્થનાઓ અને એ પણ હશે?
હા, અમે બહુ બધી મન્નત કરેલી છે ભાઈ માટે, બહુ બહુ બધું કરેલું છે. અત્યારે પણ અમે આવ્યો છે ત્યારથી અમે બધું પૂજા આ તે અમારું ચાલુ જ છે બધું અમારું, એના માટે બહુ અમે બધું બહુ મન્નત કરેલી છે.